નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભિલોડા શામળાજી હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ભિલોડા શામળાજી હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માત. ભિલોડા શામળાજી હાઈવે આજે લોહિયાળ બન્યો. ભિલોડા પાસે આવેલ ધંબોલિયા ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો. લગ્ન સિઝન ભરપૂર હોવાથી ભિલોડા શામળાજી હાઈવે ઉપર ખૂબ જ ટ્રાફિક હતો. ભિલોડા તરફથી આવી રહેલ એક પલ્સર બાઇક અને શામળાજી તરફથી જઈ રહેલ 407 કે જેમાં ડીજે ભરેલું હતું તે સામસામે અથડાતા, બંને સામસામે અથડાતા જોરદાર ટક્કર સાથે બાઇક સવાર ઉછળીને 407 સાથે અથડાયો. ડીજે ભરેલ 407 બાજુમાં આવેલ ખાડામાં ઊંધી વળી ગઈ. પલ્સર ચાલક બાઇક સવારનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. 407માં ભરેલ ડીજેના સ્પીકરો, જનરેટર બાજુમાં આવેલ ખાડામાં પડ્યા. 407ના ચાલક સહિત અન્ય વ્યક્તિઓ ઘટના સ્થળેથી ફરાર. અકસ્માતની જાણ થતાં ભિલોડા પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.